નમસ્કાર, અને આપ જોઈ રહ્યા છો prakopnews. સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીનો ઉન્માદ છવાયો છે અને હવે મહિલાઓ પણ પંચાયતી રાજના મંચ પર દમદાર રીતે આગળ આવી રહી છે. આજના વિશેષ સમાચાર ગોલથરા ગામમાંથી છે, જ્યાં મહિલા સરપંચ પદ માટે શ્રીમતી પાયલબેન ગણપતજી ઠાકોરે દાવેદારી નોંધાવી છે. પાયલબેન ઠાકોર શિક્ષિત છે. તેમના પતિ ગણપતજી છેલ્લા આઠ વર્ષથી ગામમાં સમાજસેવા અને રાજકીય પ્રવૃત્તિમાં સક્રિય છે, જ્યારે તેમના સસરા પાંચ વર્ષ સુધી ડેપ્યુટી સરપંચ તરીકે ગામની સેવા આપી ચૂક્યા છે. પાયલબેનનું કહેવું છે કે, હું ગામના દરેક વર્ગની તાત્કાલિક સમસ્યાઓ ઉકેલવા અને મહિલાઓ માટે આરોગ્ય, શિક્ષણ અને સશક્તિકરણના કામો આગળ વધારવા માંગુ છું. ગામના સમર્થન સાથે પાયલબેન હવે બદલાવના સંકેતરૂપે ઊભા રહી છે. ગોલથરા ગામ માટે આ ચૂંટણી માત્ર ચૂંટણી નથી, પણ નેતૃત્વ પરિવર્તનનું શરૂઆત બની શકે છે. હાલ માટે રજા આપો. વધુ અપડેટ્સ અને ગ્રામ પંચાયત ચૂંટણીની વિશેષ કવરેજ માટે જોડાયેલા રહો prakopnews સાથે. રિપોર્ટિંગ બાય પ્રવીણ ઠાકોર, ગોલથરા ગામ, prakopnews.
નામ ઠાકોર પાયલબેન ગણપતિ છે. હું ગોલથરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકે ફોર્મ ભરાવું છું. હું હું ગોલથરા ગામના દરેક કાર્યોમાં સફળ રહીશ અને રોડ, રસ્તા, ગટર લાઈન, દરેક ગામનો વિકાસ કરીશ અને મહિલાઓને મહિલાઓને અભ્યાસ આગળ, સખી મંડળમાં બધી જ રીતે સફળ થઈ એમના મદદ થઈ અને કાર્ય કરાવીશ.